ઝઘડિયા સહિત પંથકમાં પરંપરાગત રીતે હોળી પ્રગટાવી પૂજા અર્ચના કરાઈ. ફાગણ સુદ પૂનમે ઝઘડિયા રાજપારડી ઉમલા નગરમાં તેમજ સમગ્ર પંથકમાં પરંપરાગત રીતે હોળીનો ઉત્સવ મનાવવામાં આવ્યો હતો, જેમાં ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હોળીની પૂજા અર્ચના કરે છે અને સમગ્ર વર્ષ દરમિયાન નગરમાં સુખ શાંતિનું વાતાવરણ રહે તે માટે પ્રાર્થના કરવામાં આવે છે. આ તહેવારમાં નગરના દરેક લોકો ખૂબ જ ઉત્સાહથી ભાગ લેશે અને હળીમળીને હોળીના તહેવારને માનતા હોય છે. હોલિકા પ્રગટાવીને રંગોના તહેવાર હોળીની શરૂઆત કરાવી હતી. શ્રદ્ધાળુઓએ હોળીમાં વિવિધ દ્રવ્યોની આહુતિ આપીને પૂજન અર્ચન કર્યું હતું. ફાગણી પૂનમ હોળીના પર્વનું પૌરાણિક મહાત્મ્ય છે અને પરંપરા મુજબ જ હોળી પ્રગટાવીને શ્રદ્ધાળુઓએ તેમાં શ્રીફળ, ધાણી, ચણા, ખજૂર, હારડા, પતાસા સહિતના દ્રવ્યોની આહુતિ આપીને પૂજા અર્ચના કરીને જળનો અર્ઘ આપીને પ્રદક્ષિણા કરીને સારી તંદુરસ્તી અને સુખમય જીવનની પ્રાર્થના પણ શ્રદ્ધાળુઓએ કરી. જો આપે Jhagadia News channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.